નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024, સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં ECMWF model મુજબ એક વાવાઝોડું ગુજરાત ઉપર થઈને પસાર થશે, એટલે કે બંગાળની ખાડીની સિસ્ટમ લો પ્રેશર બનશે, વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને અરબી સમુદ્રમાં પહોંચતાની સાથે સાયક્લોન ભયંકર બનશે. વાવાઝોડાની પવનની ઝડપ 127થી 140 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને ખાસ કરીને પાકિસ્તાન આજુબાજુ અને ગુજરાત, કરાચી તેમજ જે મસ્કટ આજુબાજુના વિસ્તારોમાં તે ભયંકર બની શકે છે. તો ગુજરાતમાં કયા વિસ્તારમાં સૌથી વધુ અને ભારે વરસાદ પડશે તેની પણ વાત કરીશું. અત્યારે અને આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની પણ વાત કરીએ. તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો જે વાવાઝોડું જે બનવાનું છે તેની પવનની ઝડપ 27, 28 તારીખ આજુબાજુ ગુજરાતમાં સૌથી વધારે જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત 58, મધ્ય ગુજરાતની અંદર 63, દક્ષિણ ગુજરાતમાં 66થી 70, સૌરાષ્ટ્રમાં 62થી 65 અને દેવભૂમિ દ્વારકા આજુબાજુના દરિયા કિનારાના ભાગોમાં 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકર તોફાની પવન ફૂંકાશે. તો આ રીતે 27, 28, 29 તારીખ સુધી ગુજરાતમાં ભારે, અતિ ભારે પવન ફૂંકાશે અને સાયક્લોન જે છે તે અરબી સમુદ્રમાં બનશે. તો ગુજરાત ઉપર તેની શું અસર જોવા મળશે, સંપૂર્ણ વાત કરવાની છે આગળના વિડીયોમાં. તે પહેલાં અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે તેની વાત કરીએ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને જે અરબી સમુદ્ર છે તેમાં એક સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદની સંભાવના અત્યારે પણ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળે છે, જેમાં ખાસ કરીને બોટાદ અને ભાવનગરના કેટલાક વિસ્તારો છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે. તો વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. નડિયાદ આજુબાજુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના પણ એકાદ બે સ્થળો છે તેમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, લુણાવાડા, કપડવંજ આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદ અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર સાઈડના દરિયા કિનારાના વિસ્તારો તેમજ રાજકોટ, જામનગર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, અંબાજી છે, તેમજ પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, કડાણા, માલપુર, બાયડ આજુબાજુના વિસ્તારો તેમજ કપડવંજ, મહુધા, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ આ જે બધા વિસ્તારો છે, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, ડભોઈ, કરજણ, શિનોર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ભરૂચ, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી આજુબાજુના વિસ્તારો તેમજ બિલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતની અંદર આવતીકાલે પણ વરસાદ જોવા મળશે. સાંજના 7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ઉના, મહુવા, તળાજા, અમરેલી, જુનાગઢના વિસ્તારો તેમજ ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, સુરત અને તાપીની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં પડશે વરસાદ. આગામી 23 તારીખની વાત કરીએ તો સવારના સમયની અપડેટ જોઈએ, જેમાં મુંબઈ આજુબાજુ લો પ્રેશર સિસ્ટમ, બંગાળની ખાડીની અને અરબી સમુદ્રની સિસ્ટમની અસર તળે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આગામી 24 તારીખની થોડી અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે. 25 તારીખ અને 26 તારીખથી વરસાદનું જોર વધશે. 27, 28 તારીખમાં આખી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે, તો ગુજરાતમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવી શકે, ભારે પવન સાથે વરસાદની સંભાવના. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના સાંજના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.